ગુજરાતની ધરતી પર અનેક એવી મહિલાઓ છે જેઓ પોતાના પરિશ્રમ અને પ્રતિભાથી જીવનનો માર્ગ ઉજ્જવળ બનાવ્યો છે. એવી જ એક પ્રતિભાશાળી વ્યારાની ફેશન ડિઝાઇનર શ્રીમતી અલ્પા ચૌધરી છે, જેઓ દુનિયા માટે સફળ ફેશન ડિઝાઇનર તરીકે ઓળખાય છે, પરંતુ પોતાના મનથી તો તેઓ ગુજરાતી આત્મનિર્ભર મહિલા છે. તેમણે સ્વદેશી કારખાનાની સુગંધને આદિવાસી મહિલાઓના સ્વાભિમાન સાથે જોડીને એક અનોખો અને પ્રેરણાદાયી પ્રયત્ન કર્યો છે. અલ્પાબેન ચૌધરી વર્ષોથી કોટનની કુર્તીઓ અને હેન્ડમેડ જ્વેલરી બનાવે છે. તેમના માટે આ માત્ર વ્યવસાય નથી, પરંતુ સમાજ પ્રત્યેની એક સેવા છે. તેઓ આજુબાજુની આદિવાસી બહેનોને તાલીમ આપી તેમને હસ્તકલા શીખવે છે અને આત્મનિર્ભર બનવાની પ્રેરણા આપે છે. આ બહેનોની આંખોમાં ઝળહળતો સ્વાભિમાન અને આત્મવિશ્વાસ જ અલ્પાબેનને સતત આગળ વધવાની શક્તિ અને ઉત્સાહ આપે છે. અલ્પાબેન ચૌધરીનો જીવન મંત્ર સ્પષ્ટ છે: જો ગુજરાતનો દરેક નાગરિક હર ઘર સ્વદેશી અને લોકલ ફોર વોકલનો સંકલ્પ લે, તો આપણા નાના મોટા વેપારીઓ અને કારીગરોની દિવાળી ખરેખર પ્રકાશિત થઈ ઉઠે. અલ્પાબેન ચૌધરીએ પ્રસિદ્ધ ફિલ્મ જોધા અકબરની ફેશન ડિઝાઇનર શ્રીમતી નીતા લુલ્લા પાસેથી વિશેષ તાલીમ મેળવી છે. અલ્પાબેનની આ સફર એ સાબિત કરે છે કે જ્યારે એક સ્ત્રી પોતાના સ્વપ્નમાં વિશ્વાસ રાખે છે, ત્યારે તે માત્ર પોતાનું નહીં પણ અનેક મહિલાઓનું ભવિષ્ય ઉજ્જવળ બનાવી શકે છે.
હું અલ્પા ચૌધરી, હું એક ફેશન ડિઝાઇનર છું અને હું પાંચ વર્ષથી આ ડિઝાઇનિંગ ફિલ્ડમાં આગળ વધી રહી છું. મારું એક સપનું હતું કે હું એક ફેક્ટરી ખોલું અને જે લોકો, જે મહિલાઓ ઘરેથી surat સુધી કામ કરવા જાય છે એ લોકોને હું અહીં રોજગારી આપી શકું, એના માટે આ ફેક્ટરી મેં ઉદ્ઘાટન કરાવ્યું અને લોકોને મેં અહીં કુર્તી, વેસ્ટર્ન કુર્તી અને એ બધું હું શીખવું છું અને એ લોકોની પાસે હું કામ કરાવું છું અને એ અમે હોલસેલમાં વેચાણ કરીએ છીએ. જે નાના નાના વેપારીઓ surat સુધી લેવા જાય છે હોલસેલનો માલ, એ અહીં સુરતના ભાવમાં એમને મળી રહે એના માટે આ ફેક્ટરી એ લોકોના માટે સારું એવું સપનું સાકાર કરી શકે છે.
Bureau report, Janadesh news, Tapi.